जो नारद जी ने कहा कि પ્રભુ, मैं कई बार વૈકુંઠ आता हूं, આપ મિલતે ही નહીં. કોઈ એવું પાકું એડ્રેસ આપો ને કે જ્યાં આવું તો આપ મળો જ. અને ત્યારે પ્રભુએ કહ્યું કે યોગીઓના હૃદયમાં પણ કાયમ નથી હોતો, વૈકુંઠમાં પણ કાયમ નથી હોતો, પણ જ્યારે મારા ભક્તો ભેગા મળીને મારું ગાન કરતા હોય ત્યાં હું ચોક્કસ હોઉં છું. અને પ્રભુ ચોક્કસ હોય છે. આ તો આપણી આંખોએ ફ્રેમ ગોઠવી લીધી છે કે પ્રભુ આવે એટલે આમ લાઇટ થાય, ધુમાડો થાય, બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે અને પીતાંબર અને મુકુટ પહેરીને ઊભા થાય ત્યારે જ માનવું કે હવે પ્રભુ આવ્યા. અને સિરિયલો જોઈ જોઈને આપણને એવી આદત પડી ગઈ છે ને. અને હવે તો એવું થઈ ગયું છે કે જેની સિરિયલ ચાલતી હોય એના મંદિરમાં ભીડ વધી જાય. અત્યારે લોકો સિરિયલો જોઈને ભગવાન નક્કી કરે કોને ભજવા, અને જેના વધારે ચમત્કાર થતા હોય ત્યાં પહેલા પહોંચી જાય. એટલે જ્યારે આવી અવસ્થામાં સમાજ પોતાની શ્રદ્ધાના કેન્દ્રને શોધતો હોય ત્યારે આ ભટકતા સમાજમાં શાસ્ત્રોની વાત થવી નિતાંત આવશ્યક છે. વ્યક્તિઓ છેતરશે, શાસ્ત્રો નહીં છેતરે. એટલે કેવલ વ્યક્તિઓના વિચારથી પ્રભાવિત થવા કરતા એ જે બોલી રહ્યા છે શાસ્ત્રોક્ત વાત છે કે નહીં એના પર સમાજે વધારે ભાર આપવાની જરૂર છે. તો જ્યારે આ ગોપીઓની ગાથા ગાવા આપણે એકત્રિત થયા હોઈએ ત્યારે આ સત્સંગની દિવ્યતા, એટલે ખાસ અનુરોધ કરીશ, સત્સંગનો એક ક્ષણ પણ ગુમાવતા નહીં. લૌકિકતા તો ચાલતી જ રહેવાની છે, એનો કોઈ અંત નથી. આ જીવન પૂરું થઈ જશે પછી એ ચાલતું જ રહેવાનું. ઘણા લોકો કે અમે નહીં રહીએ ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે. એ બધા જ જતા રહેશે, બધાના ઘર ચાલતા રહેશે, કોઈનાથી કંઈ અટકતું નથી. પણ અવસર બેર બેર નહીં આવે. મોકા મળ્યા હોય ને ગુમાવવા નહીં, તક ઝડપી લેવી. લૌકિક નહીં કરો ને તોય ભાગ્યમાં લખેલું હશે ને તો મળી જ જવાનું છે. પણ અલૌકિક મેળવવા માટે તમે પુરુષાર્થ નહીં કરો ને, તમે પ્રયાસ નહીં કરો ને, તો અલૌકિક સામેથી નહીં મળે. અલૌકિક માટે તો તમારે જ સંકલ્પિત થઈને પ્રયાસ કરવો પડશે. આપણા બધાની તકલીફ એ ભગવાનને ભગવાન ભરોસે છોડી દઈએ તો ઠાકોરજી કૃપા કરશે ને પછી સેવા પધરાવીશ. પણ દુકાન માટે ક્યારે એમ નથી કહેતા કે ઠાકોરજી કૃપા કરીને ચલાવશે. લૌકિકમાં તો આપણને એમ છે કે હું નહીં ખોલું ત્યાં સુધી નહીં ચાલે, મારે જ દુકાનમાં જઈને બેસવું પડશે. અને ભગવાન ભગવાન ભરોસે. એક વસ્તુ સમજી લેજો, અલૌકિકતા મેળવવા માટે તમારે જાતે પ્રયાસ કરવો પડશે. લોકો એમ કે અમને સમજાતું નથી ને એટલે કરતા નથી. અચ્છા, તો સમજવા માટે તમે શું કર્યું? તો અમને ટાઈમ જ ક્યાં છે? તો ભાઈ કરશો ક્યારે? સમજવાય પ્રયાસ કરતા નથી, સમજાતું નથી ત્યાં સુધી કરવું નહીં એવો નિયમ લઈને બેઠા હોય તો થશે ક્યારે?
કરશો તો બધું સમજાવવા લાગશે. અને ન આવડતું હોય ને એ વસ્તુ માટે મારી પાસે બહુ સારો ઉપાય છે. ના આવડતો પાઠ બે વાર વધારે કરો તો જલ્દી આવડી જાય. બાકી મૂકી દેશો તો ક્યારે આવડવાનું નથી. એવી તો કોઈ સવાર ઉગવાની નથી કે એકદમ તમે પાઠ આવડી ગયો અને બોલતા બોલતા જાગ્યા. જે શીખવું હોય એને વધારે વાર કરાવો તો સહજમાં આવડે. અને પ્રભુ જ કરાવનારા છે, એ જ સહજમાં શીખવાડનારા છે. જ્યારે ભગવત વિરજો ભાગ્યશાળી હોય ને એને ઠાકોરજીને યાદ કરીને આંખમાં આંસુ આવે, એનાથી મોટો ભાગ્યશાળી બીજો કોઈ નથી. જેને ક્યારે પ્રભુને યાદ કરીને આંખો ભીંજાઈ ન હોય એનાથી ગરીબ આ દુનિયામાં બીજું કોઈ નથી, એનાથી નિર્ધન આ દુનિયામાં બીજું કોઈ નથી. ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ બ્રજાયો. અને કયું ધન? જા ધન તે ગોકુલ સુખ લૈયત સગલે કાજ સવાર. સાચું ધન કયું ભગવદીઓ માટે? જે ધનથી વ્રજનું સુખ મળે એ સાચું ધન. અને એ ધન કયું? મહાપ્રભુજી પ્રદત્ત જે ભગવત ભાવ તમારા હૃદયમાં છે, મહાપ્રભુજીએ પધરાવેલા જે ઠાકોરજી તમારા ઘરમાં બિરાજે છે, એ જ વૈષ્ણવનું સર્વોપરી ધન છે. કારણ કે એનાથી જ ગોકુલનું સુખ મળવાનું છે. સેવા એટલે ભોગ ધરવા, ટેરો લેવો, હાથ ખાસા કરવા નહીં. સેવા એટલે સારસ્વત કલ્પમાં ઠાકોરજીએ વ્રજભક્તોને જે સ્વરૂપાનંદનું દાન આપ્યું એ સ્વરૂપાનંદનો અનુભવ કરવો એ જ છે ભગવત સેવા. તો આ ગોપીઓની ગાથા અત્યારે વધારે વિસ્તારમાં નહીં જાઉં, સીધો વિષય પર આવીશ. અને ત્રણ દિવસમાં મારે આવું. જ્યારે મહાપુરુષોની વાણી હોય, સૌથી પહેલા એ કોઈ કાળમાં બંધાયેલી ન હોય. તમને એમ થાય આ આટલા હજારો વર્ષ પૂર્વ ગોપીઓએ ગાયું તો હવે એનું શું? પણ આચાર્યોની વાણી, ભગવદીઓની વાણી, મહાપુરુષોની વાણી એ સત્ય હોય છે. સત્ય એટલે જે ત્રિકાલા બાધિત હોય, જે કોઈ પણ કાળમાં બંધાયેલી ન હોય, જે કોઈ અમુક કાળમાં જ સટીક હોય, એ અસત્ય કહેવાય. કારણ કે એ પછી હવે સાર્થક નથી રહેતું. પણ ભગવદીઓની વાણી તો બધા જ કાળમાં સાર્થક છે. એ સતયુગ હોય, ત્રેતા હોય, દ્વાપર હોય કે કલયુગ હોય, દરેક કાળમાં. આજે પણ, એટલે કે કહેવાનો અર્થ મારો શું, આજે પણ આ વાણીમાં સામર્થ્ય છે કે તમારાથી ખોવાયેલા છુપાયેલા પ્રભુને તમારી સામે પ્રગટ કરી શકે. એ સામર્થ્ય આજે પણ આ ગોપી ગીતમાં છે. પારસમણી ક્ષણવાર પણ સ્પર્શે ને તોય લોઢાને સોનું કરે. એને કઈ કલાકો સુધી ચોંટાડીને રાખવાનું ન હોય. એકવાર શુદ્ધ હૃદયથી લીધેલું ગોપીજનોનું નામ પણ આપણા હૃદયને ભગવત ભક્તિથી ભરી દેવા સમર્થ છે. કોઈ ઓરડું વીસ વર્ષથી બંધ હોય, અંધારું હોય, તો એને અજવાળું, એનો અંધાર અંધકાર દૂર કરવા માટે કેટલા વર્ષ લાગે? વીસ વર્ષથી અંધારું. તો કે એમાં કઈ વધારે ટાઈમ ન લાગે, એક ક્ષણ માટે દિવાસળી પ્રગટાવો અને વીસ વર્ષથી રહેલું અંધારું ક્ષણવારમાં દૂર થઈ જાય. એમ અજ્ઞાન ભલે જન્મ જન્માંતરનું છે, અનેક જન્મોથી વિખૂટો પડેલો હું બ્રહ્મ સંબંધમાં આપણે બોલીએ છીએ, અનેક જન્મોનો અંતરાય છે. તો આટલા અનેક જન્મોના ભરેલા અંધકારને દૂર કરવા કેટલો ટાઈમ લાગે? મહાપ્રભુજી કહે, એક વાર પ્રભુનું નામ પ્રેમથી લઈ લે, તુલસી દલ હાથમાં લઈને ચરણારવિંદમાં સમર્પિત કરી દે, એ જ ક્ષણે અંધકાર મિટ ગયે સબ યામન, સર્વ અંધકાર ક્ષણવારમાં દૂર થઈ જશે. બસ એની શરણાગતિની ક્ષણ એ જીવનને સફળ કરવા માટે પૂરતી છે. એક ક્ષણ માટે પ્રભુને યાદ કરતા રૂવાડા ઊભા થયા અને આંખ ભીની થઈ, એટલે જન્મ જન્માંતરના પાપ ત્યાં જ ધોવાઈ ગયા. રોને સે ઓર ઇશ્ક મેં બેબાક હો ગયે, ધોએ ગયે ઇતના કે બસ પાક હો ગયે. આંખમાંથી જે બિંદુ પડે ને હૃદય પર, એટલે હૃદયમાં જન્મ જન્માંતર રહેલા કલ્મષો એ જ ક્ષણે ધોવાઈ જાય. તો એસી ગાથા ગોપીઓ કી હમ ગાને જા રહે हैं. भागवत जी आप सब जानते हैं, દ્વાદશાંકો હિ પુરુષાઃ, સાક્ષાત વેદમાં પરમાત્માને બાર અંગ વાળા કયા છે અને ભાગવતજી પણ બાર સ્કંદ વાળા, સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ. તો ભાગવતજી ગ્રંથ તો શ્રેષ્ઠ છે, પણ મહાપ્રભુજી આપણા આચાર્યો અધિકાર લીલા પહેલા સ્કંદમાં કહે છે અને બહુ મહત્વનું છે અને આજના સમયમાં વધારે મહત્વનું છે કે ધર્મ પણ કોના દ્વારા શીખવો, કોના મુખે ભગવત નામ સાંભળવું, હવે એના વિવેકની સમાજને જરૂર પડી છે. કારણ જેના મુખે ભગવત કથા સાંભળો તમારો ભાવ એવો થઈ જાય. અને કલયુગમાં કોઈ અપશબ્દો બોલતા બોલતા તમને છેતરવા નહીં આવે. કલયુગમાં તો ભગવાનનું નામ લેતા લેતા જ લોકો છેતરવા આવશે. હવે ખલધર્મીણી છે ને, કલયુગ છે ને ખલધર્મ છે, છેતરનારો છે, ખબર ન પડે. અને એટલા માટે ભગવત કથામાં પણ વિવેકની જરૂર છે. બાર અંગવાળા ભાગવતજી, બાર સ્કંદવાળા ભાગવતજી, બાર અંગવાળા પ્રભુ. અને મહાપ્રભુજી આખી સમાનતા બતાવી. અત્યારે બહુ વિસ્તારની સંક્ષિપ્તમાં કરીશ. બંને ચરણારવિંદ એટલે પ્રથમ અને દ્વિતીય સ્કંદ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાબાનો બુટ્ટીવાળો હાથ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ એટલે હૃદય ઠાકોરજીનું, એકાદશ સ્કંદ એટલે મસ્તક, અને બારમો સ્કંદ ઊંચો ઉઠેલો શ્રીનાથજી બાબાનો હાથ. કે નિકુંજના દ્વાર પર ઉભા રહી શ્રીનાથજી બાબા આપણને સૌને બોલાવે છે, આવ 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 આવ.
અને જેટલા દૈવી જીવો છે ને, અમારા શ્રીનાથજી બાબાનો ઊંચો હાથ જોઈને આવેલા છે. એ હાથ અનેક રૂપે આવે. જો પ્રભુ ક્યારે કયા રૂપે સામે આવે જોવાની આપણી તૈયારી જોઈએ. કોઈ કે સત્સંગમાં પ્રગટ થતા તો દેખાતા નથી. મેં કીધું ધ્યાનથી જો, સત્સંગ સાંભળતા સાંભળતા જે વૈષ્ણવની આંખો છલકાતી હોય એ આંસુ બનીને શ્રીજી તો વહી રહ્યા છે. સત્સંગની સજાવટમાં, વ્યવસ્થામાં આ કાર્યકર્તાઓ દોડતા હોય ત્યારે એના પગમાં તને દોડતા ઠાકોરજી નથી દેખાતા? પ્રસાદ વિતરણ કરતા હોય અને પ્રસાદ આપતા હોય, વૈષ્ણવને લેવડાવતા હોય ત્યારે ઉઠેલા હાથમાં શ્રીનાથજી બાબાનો હાથ નથી દેખાતો? જ્યારે કથા ગવાતી હોય અને ગવાતા જે મુખમાંથી ભગવત નામ નીકળી રહ્યું છે એ મુખમાં તને શ્રીનાથજી બાબા નથી દેખાતા? શ્રીજી તો અનેક રૂપે સામે આવે છે. આ તો આપણે શરતો રાખીને ઊભા હોઈએ છીએ કે આ રીતે આવે તો જ શ્રીજી. તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ જાય, ના જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. એ કયા રૂપે ક્યારે સામે આવે કોણ જાણે. આપણી તૈયારી છે બસ. આ ગોપીઓને હૃદયમાં પધરાવજો ને, પછી એ કનૈયો ક્યાંય છુપી નહીં શકે. ભાઈ તરત સમજાશે, આ નથી બોલ્યો, ઠાકોરજી બોલ્યા છે. આને આણે મદદ નથી કર્યો, ઠાકોરજી હાથ લંબાવ્યો છે. આનો હાથ પકડીને ઊંચો કરનારા ઠાકોરજી છે. પેલો દોડી દોડીને જાય, આપણે વ્યક્તિનો આભાર માનીએ, પણ ગોપીને હૃદયમાં પધરાવી ત્યારે સમજાય આ દોડનારા મારા શ્રીનાથજીના જ ચરણારવિંદ છે, એ જ તો દોડી રહ્યા છે મારા માટે. આ સમજ આવી તો ગોપીઓને હૃદયમાં પધરાવીને જીવો, જો જીવનનો આનંદ કેવો બદલાય છે. એ શ્રીજીની સન્મુખ જાઓ ત્યારે ગોપી બનીને જજો. ના ગોપી ગીત તમને ગોપી બનાવવાની કળા છે. વિરહ બહુ દુર્લભ છે. સાહેબ, આમ આપણે પશ્ચાતાપ કરીએ છીએ ને એને વિરહ માનીએ. આ એ નથી થતું, પેલું નથી થતું, આમ કરવું જોઈએ ને એ નથી થતું, અને આમ આમ જીવ બાળ્યા કરીએ એને વિરહ કહીએ. આ જીવ બાળવું એ વિરહ નથી. પશ્ચાતાપ, પ્રાયશ્ચિત અને વિરહ ત્રણેયમાં ફરક છે. ભગવત વિરહ તો ફલાત્મક છે. ઠાકોરજી જ્યારે કૃપા કરે વિશેષ રૂપે ત્યારે વિરહનું દાન કરતા હોય છે. એટલે વિરહ તો અતિ દુર્લભ તત્વ છે. એ વિરહને સમજવો કઠિન છે, પણ જેમ ગોપીઓની સાથે ભળીશું, સમજીશું, પામીશું અને પછી પુકારીશું. જો પ્રભુ પાસે માંગવાની ના છે, માંગાય નહીં. પ્રાર્થિત એવા તતઃ કિં સ્યાત, પ્રાર્થના નહીં કરવી, એનાથી શું સ્વામ્યાભિપ્રાય સંશયા. માંગવાથી શું? વિવેક ધૈર્યાશ્રયમાં પણ મહાપ્રભુજી કહે છે કે માંગો, પ્રાર્થિત એવા તતઃ કે શું થઈ જશે? એનો એક જ અર્થ થાય ભગવાન પાસે માંગવાનો કે ભગવાનની બુદ્ધિ પર આપણને ભરોસો નથી. એણે મારા માટે જે વિચાર્યું છે એ બરાબર નથી, એટલે મારે માંગવું પડે છે. એટલે કે ભગવાનની બુદ્ધિ પર સંશય થવો તો માંગ, તો માંગવાની ના છે, પણ પુકારવાની કોઈએ ના નથી કીધી. પ્રેમથી પુકાર.
ગજેન્દ્રએ જ્યારે પુકાર કર્યો, હે હરિ, માંગ્યું નથી, પુકાર કર્યો. પુકારવાનું કહ્યું છે બધાએ, માંગવાની ના પાડી છે. પ્રેમથી પુકાર કર્યો અને પ્રભુ ગરુડ પર સવાર થઈને પધાર્યા છે. હા બોલ્યા અને હાથી બોલ્યા તો ગ્રહનો ઉદ્ધાર કર્યો. પુકાર કર્યો. ગોપીએ માંગ્યું નથી, પુકાર્યું છે. બસ પુકાર કર્યો. હૃદયની ઊંડાણથી જ્યારે એને પુકારવામાં આવે ને ત્યારે પ્રભુ એક જગ્યાએ બેસી નથી શકતો, એ દોડીને ભક્ત પાસે આવી જ જાય છે. જ્યારે જ્યારે દ્રૌપદીએ પણ પુકાર કર્યો, હે દ્વારિકાધીશ, અને દોડતા પ્રભુ પધાર્યા છે. હા, જ્યારે ઉત્તરા પરણીને આવી ને અભિમન્યુની પુત્ર, પુત્રવધુ દ્રૌપદી પત્ની, ત્યારે કહ્યું કે તું પરણીને આવી તને તો ઘરમાં પહેલા કોને પગે લાગીશ? ત્યારે કહ્યું કે જે વડીલો હોય એને પહેલા પગે લગાય. કે આપણા ઘરમાં વડીલ કોણ? દ્રૌપદી પૂછે કે આ કુંતાજી મોટા છે, યુધિષ્ઠિરજી મોટા છે, ભીમ મોટા છે, આ બધા વડીલો બિરાજમાન છે, એમને પહેલા પગે લાગીશ. ત્યારે દ્રૌપદીએ કહ્યું કે બેટા, આ કહેવાતા વડીલોને બધાને મેં જોઈ લીધા છે. જ્યારે દ્યુત ક્રીડામાં મને હારી ચૂકેલા આ બધા જ, અને દુશાસન મારા ચીરને ખેંચતો હતો, અને ત્યારે આ બધા જ પાસે હું દોડી ચરણોમાં પડી કે મારી રક્ષા કરો, ત્યારે આજ કહેવાતા મોટાઓ માથું ઝુકાવીને બેસી ગયેલા, અને ત્યારે મેં દ્વારિકાધીશનો પુકાર કર્યો ને દોડતો આવી મારી રક્ષા એને કરી હતી. બેટા, જ્યારે જીવનમાં કોઈ વિપત્તિ આવે ત્યારે કોઈ લૌકિકનો આશ્રય ન કરતી, દ્વારિકાધીશને પુકારજે. અને ઉત્તરામાં ત્યારે સંસ્કાર પડી ગયા. અને જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું ત્યારે કોઈ લૌકિકને ન પુકાર્યા, પ્રભુને પુકાર્યા. પાહી પાહી મહાયોગીન. અને પ્રભુ અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી એ પરીક્ષિતની રક્ષા કરી. પુકાર કર્યો છે. ગોપીઓને બી પુકાર આવ્યો. તો આ દશમસ્કંદની ગાથા જેવી દિવ્ય છે. ભગવાનનું હૃદય છે ને, અને ભગવાનના હૃદયમાં ગોપીઓ છે. નેવું અધ્યાય સુબોધનીજી અનુસાર સત્યાસી અધ્યાય ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભી વિરાજતે યૌસૌ પંચધા હૃદય મમ, જે આપણે મંગલાચરણમાં બોલીએ છીએ એ એક શ્લોકમાં તમે આખા દસમસ્કંદનું સ્મરણ કરો છો. પ્રકરણ વિભાગ મહાપ્રભુજીએ સાત પ્રકારે ભાગવતજીના અર્થ કર્યા છે. શાસ્ત્રે સ્કંધે પ્રકરણે અધ્યાયે વાક્યે પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. સાત પ્રકાર સે મહાપ્રભુજી ને ભાગવતજી કે અર્થ કિએ. જો મહાપ્રભુજીના પ્રાગટ્યના કારણોમાં એક મહત્વનું કારણ છે ભાગવતજીના ગૂઢ અર્થોને પ્રગટ કરવા. અને બે ગ્રંથોમાં મહાપ્રભુજીએ આ સાત પ્રકારે અર્થો બતાવ્યા. એક તો ભાગવતજીની સુબોધનીજી જે ટીકા છે એમાં, અને બીજું તત્વાર્થદીપ નિબંધ નામનો મહાપ્રભુજીનો ગ્રંથ છે એમાં ભાગવતાર્થ પ્રકરણ છે એમાં. એટલે શાસ્ત્રે સ્કંધે પ્રકરણે અધ્યાય આ ચાર એક બાજુ, અને વાક્ય પદે ક્ષરે એ સુબોધનીજી, અને આમ સાત પ્રકારે અર્થો કર્યા.
અદ્ભુત મહાપ્રભુજીના તો અર્થો છે. ભાગવત સુધારસ મતકે અપનો પંથ જતાયો. આ પુષ્ટિ ભક્તિ પણ શું છે? એ ભાગવતી ભક્તિ જ છે. ભાગવતજીમાં જે ગૂઢ રૂપે છુપાયેલી છે એ એ દધીનું મંથન કરી જે નવનીત નીકળ્યું એને પુષ્ટિ માર્ગ રૂપે આપણે ઓળખીએ છીએ. એને નિર્ગુણી ભક્તિ કહો, પુષ્ટિ ભક્તિ કહો, ગોપીજનોની ભક્તિ કહો કે ભાગવતી ભક્તિ કહો, આ બધા સમાનાર્થી શબ્દો છે. તો સિત્યાસી અધ્યાય સુબોધિનીજી અનુસાર ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા. સીધા આવી પંચાધ્યાયની કથામાં, જે રાસના પાંચ અધ્યાય પંચાધ્યાયી રૂપે ઓળખાય છે. હવે વિસ્તાર નહીં કરું, સંક્ષિપ્તમાં સીધો વિષય ઉપર જઈશ. કામદેવ સાથે ભગવાનનું યુદ્ધ છે. જો શ્રીનાથજીનું એક નામ શું છે? દેવદમન શ્રીનાથજી એમ કહીએ છીએ, દેવદમન શ્રીનાથજી. શ્રીનાથજીનું નામ છે દેવદમન. એટલે કે ભાગવતજીમાં દશમ સ્કંદમાં તમે લીલાઓ જોશો તો લગભગ બધા દેવોનું દમન, કારણ કે આ દેવો પોતાને ભગવાન માનવા લાગ્યા હતા. અને આ એક એક ખોટી ભ્રમણા આપણા સમાજમાં છે કે હિન્દુ ધર્મમાં આટલા બધા ભગવાન છે. કયા ગ્રંથમાં લખ્યું છે? ક્યાંય નથી લખ્યું કે આટલા બધા ભગવાન છે. તેત્રીસ કોટી દેવતાઓ છે, ભગવાન નથી. ભગવાન એક જ છે. દેવતા અને ભગવાનનો ફરક સમજવો જોઈએ. ક્યારેક શાસ્ત્રોમાં વાંચો તો વિવિધ પ્રકારના દેવતાઓ છે, ભગવાન વિવિધ પ્રકારના નથી, ભગવાન એક જ છે. ઘણા લોકો કે ગમે તેને ભજો જવાનું તો એક જ જગ્યાએ છે. ક્યાં લખ્યું છે? જેને ભજો છો એને પામો છો, એવું ભગવદ્ ગીતામાં કહ્યું. તમે જેને ભજો એના લોકને એને પામો છો એમ ભાગવતજી ગીતાજી કહે છે. એટલે એ બી કોઈ એમ કહેતું કે ગમે તેને ભજો જવાનું તો એક જ છે, ખોટી વાત છે. શાસ્ત્રોક્ત વાત નથી. શાસ્ત્રોમાં બતાવો આવું લખ્યું હોય ના. અને એમાં એને લોકને જાઓ છો એમાં કોઈ કોઈ નાના મોટા સમજવાની જરૂર નથી, કારણ કે જે દેવતાને ભજો એના લોકની તમને પ્રાપ્તિ થાય, સીધી વાત છે. અને ભગવાન કહે છે મને ભજનારો મને પામે છે. ગીતાજીમાં, ગીતાજી વાંચી લો, સ્પષ્ટ છે. મારા ઘરનું તો કોઈ કહેતો નથી. એટલે કોઈ એમ કહેતું હોય કે ગમે તેને ભજો જવાનું એક જ ઠેકાણે છે, તો આ અશાસ્ત્રોક્ત વાત કહેવાય. વિવિધતા છે જ. દરેક જેમ મનુષ્યોમાં વિવિધતા છે એમ દેવતાઓમાં વિવિધતા છે. ભગવાનના પ્રત્યેક સર્જનમાં વિવિધતા છે, વિરોધ નથી. આપણી સમજવામાં ભૂલ ક્યાં થાય છે કે આપણાથી જુદું કોઈ વિચારે ને એને દુશ્મન માનવાના. ના, કોઈ વિવિધ વિચારવાળો વ્યક્તિ હોઈ શકે છે, એ વિરોધી ન કહેવાય. વિરોધી થવું ને વિવિધ વિચારવાળા થવું ફરક છે. ભગવાનના સર્જનમાં વિરોધાભાસ નથી, વિવિધતા છે. અને બીજાની વિવિધતાને સ્વીકારો એ જ દુનિયાની સમજદારી છે. દુનિયાને ભેગા નહીં કરી શકાય, બધાને એક જ વિચારમાં દુનિયામાં નહીં લાવી શકાય, કારણ કે વિવિધતા એ ભગવાનનું સર્જન જ છે. દુનિયામાં શાંતિ બધા એકને માનવા લાગે એનાથી નહીં થાય, પણ બીજાને પણ કોઈ માની શકે એ વાતને સ્વીકારવાથી શાંતિ થશે.
દુનિયામાં શાંતિ કરવા માટે લોકો એમ કહે બધાને એક જગ્યાએ એક, બધો એક કરી દે, બધા એક વિચારમાં, સંભવ જ નથી. એટલે ઘરના પાંચમાં કોઈને બટાકાનું શાક ભાવે, કોઈને રીંગણાનું ભાવે, કોઈને રોટલી જોઈએ, કોઈને પૂરી જોઈએ. ઘરના પાંચની ચોઈસ જુદી હોય, દુનિયા એક ક્યાંથી થઈ જાય? વિવિધતા એ પરમાત્માનું જ સર્જન છે. દુનિયામાં શાંતિ લાવવા માટે જે એક દિશા આપણે મહેનત કરીએ છીએ કે બધા એક વિચારના થઈ જાય, એ તો અશાંતિનું મૂળ છે, ક્યારે સંભવ નહીં થાય. શાંતિ ત્યારે સંભવ થશે જ્યારે બીજાની વિવિધતાને સ્વીકારીશું કે હા, દુનિયા આવી છે. પ્રવેશ કરીએ પંચાધ્યાયની. તો દેવ દમનની જે વાત કરતો હતો, જેમ ઇન્દ્રમાન ભંગ કર્યું, બ્રહ્માજીને દમન કર્યું, બધા દેવતાઓ પોતાને ભગવાન માનવા લાગ્યા અને ત્યારે પ્રભુએ આ દેવતાઓનું દમન કર્યું, એટલે દેવ દમન શ્રીનાથજી કહેવાય. તો આ રાસ પંચાધ્યાયીમાં કામદેવનું દમન પરમાત્માએ કર્યું. જો બધી લીલાઓ ને બધી કથાઓ બધા માટે નથી હોતી, એનો અધિકાર પણ જોઈએ, અને જેવો અધિકાર એવી સમજ. કોઈ વસ્તુ વાંચીને તો, અને જે વસ્તુ હોય, જે ગ્રંથ હોય, એને એ દ્રષ્ટિએ સમજવો જોઈએ. જેમ કોઈ વૈજ્ઞાનિક બુક તમે વાંચતા હો તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જ વાંચવી જોઈએ, તો જ એના સાચા અર્થઘટનો થાય. એમાં પછી ફિલોસોફી જોડવા જાઓ તો તમે વિજ્ઞાનની પુસ્તક ન સમજી શકો. કોઈ કવિતાની પુસ્તક હોય તો એને કવિ હૃદય જ વંચાય, નહીં તો એમાં જે લખ્યું હોય એવું તમે ચિત્ર બનાવવા જાઓ કે આનું કમળ જેવું મુખ છે, શુક જેવી નાસિકા છે, બિંબા ફળ જેવા અધર છે, તો કાર્ટૂન જેવું પિક્ચર બને. તમે જો આબેહૂબ જે કવિએ લખ્યું હોય એવું પિક્ચર બનાવવા જાઓ કે શુક જેવી ચાંચ, કમળ જેવું મુખ, આંખો કમળની પાંખુડીઓ જેવી, તો એવું ભયંકર ચિત્ર બની જાય. પણ એને કવિ હૃદય સમજવું પડે કોઈ કવિતાને. એને પછી વૈજ્ઞાનિક કે એ રીતે ફિઝિકલ એકદમ એવું બનાવવા જાઓ તો સંભવ નથી, બદસુરત થઈ જાય. એમ જ જેમ વિજ્ઞાનની પુસ્તકને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજવાની, કાવ્યને કવિ કવિ બનીને કવિ દ્રષ્ટિએ વાંચવાનું, એમ જ આધ્યાત્મિક ગ્રંથોને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ સમજવું પડે. એમાં તમે વ્યવહારિક દ્રષ્ટિકોણ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, સામાજિક દ્રષ્ટિકોણ જોડવા જાઓ તો ભગવાનની લીલા વાંચીને પણ અભાવ આવે. ધર્મ ગ્રંથોનું લૌકિક દ્રષ્ટિએ મૂલ્યાંકન કરવું અને એને કારણે ફેલાતી ગેરસમજો સમાજમાં, અને એ ગેરસમજોને કારણે ધર્મ ગ્રંથો પ્રત્યેનો હિન્દુ લોકોનો અભાવ જાગૃત કરવામાં આવે. જેટલું મુસ્લિમ લોકોને કુરાન વિશે ખબર છે, જેટલું ક્રિશ્ચનોને બાઇબલ વિશે ખબર છે, શું આપણા હિન્દુઓને ગીતાજી અને ભાગવત વિશે ખબર છે? અને કદાચ વાંચે છે તો એટલી શ્રદ્ધા જેટલી એ લોકોને એના ધર્મગ્રંથ પ્રત્યે છે, એટલી આપણને એ ધર્મગ્રંથ પ્રત્યે ખરી? આ બધા પ્રત્યે પ્રશ્ન છે મારો. શું એ શ્રદ્ધા ખરી કે ધર્મગ્રંથમાં જે કહેવાયું છે એ સાચું જ છે? પણ મારી સમજ પ્રમાણે એમ લાગે, મને પૂછો, તને તારા ઘરના લોકો નથી પૂછતા તો અમે શેના પૂછીએ તને?
મને પૂછો તો આમ, પણ તને શેના માટે પૂછે? એની સમજ કેટલી? જ્યાં સુધી ગ્રંથના કર્તા એટલે કે રચયિતા એના લેવલ સુધી તમે ન પહોંચો ત્યાં સુધી એ ગ્રંથને પૂરો ન્યાય તમે ન આપી શકો. ક્યાં વ્યાસજીનું આધ્યાત્મિક લેવલ, ક્યાં શુકદેવજીનું આધ્યાત્મિક લેવલ, અને ક્યાં આપણે લોકો દાળમાં મીઠું ઓછું હોય તોય આખું ઘર માથે લઈ લેનારા એવા આપણે ક્યાં ભાગવતજીને ગીતાજીના અર્થઘટનો કરવા બેસવા? ક્યાં એ લોકોનું સ્પિરિચ્યુઅલ લેવલ? યમ પ્રવજંતમ અનુપેતમ અપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. વ્યાસજી જેને પ્રણામ કરે છે શુકદેવજી, સર્વભૂત હૃદયમ, જેને ભગવાન સિવાય બીજું કાંઈ દેખાતું નથી, એ જ્યારે ભાગવતજી કરતા હોય અને એમાં આપણે કહીએ કે ભગવાને આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, એ પણ કોની આગળ? જેનું સાત દિવસમાં મૃત્યુ થવાનું છે એની આગળ કોઈ સ્ત્રી પુરુષના રાસની કથા કરે? આ રાસલીલા શું છે સમજવું જોઈએ. અહીંયા કોઈ જો ગોપીઓ પણ પ્રગટ ક્યાંથી થઈ છે? કૃષ્ણનો જ વિસ્તાર ગોપીઓ છે. એકોહમ બહુશ્યામ પ્રજાય, ભગવાનમાંથી જ આવિર્ભૂત છે. અને આ હાથ આ હાથને અડે એમાં કયો વિકાર છે? બીજું કઈ હોય તો વિકાર પેદા થાય. જ્યાં ભગવાન સિવાય કઈ ન હોય ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો રાસમાં સુખદેવજીને કે આમ પ્રભુએ રાસ કેમ કર્યો? ત્યારે સુખદેવજીએ કહ્યું કે રાસને તું શું સમજે છે? રેવે રમેશો વ્રજ સુંદરી ભી યતાર બકા સ્વપ્રતિબિંબ વિભ્રમ. આ તો કેવી લીલા છે? એક નાનું બાળક અરીસામાં પોતાના પ્રતિબિંબને જોઈ એ પ્રતિબિંબ સાથે રમતું હોય એવી આ નિર્દોષ લીલા છે. આ તો અલ્પાનંદ અને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા છે. જે અલ્પાનંદ અંશ છે અને એક ટીપું જેમ દરિયામાં પડે અને એનું સ્વરૂપ દરિયો બની જાય, બસ રાસલીલા આવી લીલા છે. અલ્પાનંદને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા. અને કોઈ પણ વસ્તુનો વિસ્તાર વધારી દો એટલે એ દોષ પણ ગુણ બની જાય. વિસ્તાર વધારવાનો જેમ ગુણ છે, જેમ મોહ તમને થયો, મોહ હમણાં ચાર પાંચ લોકોમાં છે, પણ એ વિસ્તાર વધીને આખી દુનિયામાં ફેલાઈ જાય તો એ જ તમારો સર્વજનોનો પ્રેમ થઈ સર્વાત્મ ભાવ થઈ જાય, સર્વ જગ્યાએ આત્મભાવ સિદ્ધ થઈ જાય. જ્યારે વિસ્તાર ફેલાવો છો ત્યારે ઠરી જાય છે. આપણી તકલીફ એ ને, જો ચા ગરમ જોઈએ આવે એટલે કે રકાબી આપો ને, પીએ ઠારી, પણ એ ઠારવા માટે શું કરીએ? એનો વિસ્તાર વધારી દો, મોટું પાત્ર લઈ લો, થાળી લઈ લો એટલે ઠરી જાય.